કાકા, ઓ કાકા, અભરા અહીંયા આવો તો.
હા હા, એટલે તું મને ઊંઘવા દે તરીકે એમ કહો.
હું શું કહું તમને,
હા
હું ગલ્લા બેસો મેં અંદર અને દરવાજા બંધ કરી દઉં બહાર હેડો.
હા, કેમ?
આ તાપ બહુ લાગે, હોમો તાપ આવે, તાપ લાગે, હોમો તાપ આવે તારી.
શું લાગે? અને તે વચ્ચે શું કરવાનું?
હું મેં બેસો પછી તમે બંધ કરી દો તો મેં અંદર બેસી રહું.
એટલે તું મય બેહી રહે, હું બાયને બંધ કરી દઉં.
હોવ, બાયની બંધ કરી દો.
એટલે આ દુકાને કોણ તાર કાકો આવશે વળતી? તો બંધ ભરીને કોણ આવશે?
ચપ, એ તો એ તો ખખડાવે છે ને,
શું ખખડાવશે? મગજ હલાય હલાય કરો ખોટું.
તાપ લાગે, તાપમાં કારું પડી જવા.
તે કારો પડી જશે. શું હતો?
લાવવાની વાત કરે,
શું લાવવાનું? હ, લાવવાનું લાવવાનું કરી રહ્યો ચાંદ.
શું લાવવાનું ખબર નહીં છે તમને?
આ બધી ખબર હે મન, પણ એ તો અડધો કલાક કલાક તાપરે છે, કઈ રેરે કરવાનો આખો દાડો?
તો પછી કારું પડી તો શું કરવાનું? હો
હો, એ બે દાડા વેઠી લે, બે દાડામાં કશું કારો થઈ જવાનો નથી.
હા,
તો કાલ બાલા સાતનો જરીક લાવી ગયું ને આમ કટલો બટલો.
આટલો દોરો હતો કારું પડી દઉં.
હા, પણ બે દાડા વેચ, બે દાડા પછી આમ સાતનો કટલો બટલો ઉપર નોહી દઈશું એમ કહું. બે દાડા જબ હા ખા, ઊંઘવા દે મને.
સારું,
તું મને ના કડાપો કરાય કરાય કરે.
કડાપો એ તો કોઈ ધંધો લઈને બેઠા બધું થવાનું, વેઠવું પડે થોડું થોડું.
જા.
એટલે કાકા જોવા તો આવો આવો, જુઓ તો, જોવા જોવા, આ પણ હુંહરો હુંહરો આવે.
હા, એટલે તમે નહીં મારો
તમે જોવા શેડાનું કઈ કરો
શું લોહી પીવા મોડી તું લ્યા. પેલા શેડે થઈને આવ્યો હોય પણ એમ કહો થઈને ચો આવ્યો?
અરે એ શેડે કૂતરું બાંધેલું નહીં દેખાતું?
કૂતરાનો કૂતરાનો જ કડાપો હો, કૂતરાનો જ કડાપો હો.
નહીં, તમને કોઈ કૂતરું ખાઈ જવાનું વાત કે પણ નહીં, બસ કોઈ બોધેલું હોય પણ અહીંયા
બોધેલું પણ છોડી મિલ લેવાનું ચોક જાય કડાપો દેનો આખો.
તો છોડી મેળવાનું કશો કડાપો નહીં એનો.
આ રાયલ વાન હેડા છોકરાને જે જોઈએ એવું
શું કરે? શું જોઈએ બોલ.
હા, સિંગ ગુજ્જર.
નહીં એમ કે છે હોય નહીં લાયો.
નહીં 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 બોલ.
ગોપાલ હાલતા ગોપાલ
હા, ગોપાલના ગોપાલની આઈટમ તો નહીં રાખતા.
લસણ હાલ.
એ કેવું હુકું?
લહણે નહીં લે. આ જો મારા તો
અલે પડીકોમ આવે.
પડીકો આવે લહણ વાળો, એ લીલું લહણની વાત નહીં કરતો ભાઈ, તમે ઊંધું ઊંધું ના બાપશો.
હા, કયું લહન લહન કર.
એ ભૂંગળો જેવો આવો લહણ. જો છોકરા, તો આ તીકી ચેવો હ, આ મોરા ચેવો, આ સેમમરા હ, આ ગોઠિયા હ, આ જે ખાવું હોય બીજું બોલો.
હા,
અમે જે હોય ને એ બોલે એવું આવતું હેઠળ.
મારે લેવું ને તો અમારી કશું હદ નહીં.
હા તો બોલ ના,
તાર કાકો બે કામ કરો, દુકાન ઉઠાઈને તો તલાવ નો આવો.
શું બોલે શું બોલે શું બોલે શું બોલે? હા, શું બોલે?
લા તું પેલી જૂઠી
લે નહીં
અલે ના આલવું હોય તો નહીં આલવાનું, આવી રીત
લાવા.
ઊંચી કઈ નો હાજર હમણાં.
મારવાનું નહીં કરે ને
હા, વેચી બોલીએ બોલીએ વાત કરી લે.
આ જા હે જા હે, નકર પેલ પાછળ પેન્ટ બગડશે પા.
મારવાનું નહીં આવું.
હા, આલવાની આલવારી.
જવા દે ને, ખોટું પેન્ટ બગડશે એના કરતા જવા દે ને. રાખો બધો લોહી ઉકારો જ તારો હો,
હા, કશું મારો લોહી ઉકારો? હા, હા, એમનો લોહી ઉકારો,
બધો લોહી ઉકારો જ તારો.
સોનો લોહી ઉકારો?
તા વેચવાનું જે છોકરાને જોઈએ એટલે આવ્યો ને નરો ભૂંગરો ભરીને આવ્યો.
હા, ત્યાં ભૂંગળા હોય તો ભૂંગળા જ લાવવાના. ત્યાં ભૂંગળા બધા નહીં ખાતા, ત્યાં શું લાવવાનું વાત કરો તે?
હાય, એ પેલી આ આવડી પેલી નાની બૈરી લાવ્યો, પેલી લોલીપોપ વાળી, તો નાનો નાનો છોકરો ના પાંચ પાંચ રૂપિયા લઈ જાય.
ના ભાઈ, એ કૂથવાણી જોઈએ જ નહીં છોકરાનો.
ચમ શું
છોકરાને કૂથવાણી જોઈએ જ નહીં. મારા દુકાન છોકરાના જોઈએ.
તા ગહેડા ખાજ્યા?
હા,
લાવવાનું હોય વેચવાનું એટલે આવ્યો નહીં.
આ આ શું હોય કે
આ સિંગ ભજીયો લાવ્યો હોય, પેલા ગ્લાસનું એક પેકેટ લાવ્યો હોય, અને પેલી સિગરેટ ને બિગરેટ ને બીડી બીડી એ બધું લાવ્યો હોય, તો એ લાવ્યો હોય તોય સારું.
આલે તને તમે આટલા બધા ઢગલો રૂપિયા કોથળો ભરીને વાત કરી વેચીને પૈસા તો ઉધારે પેલા પૂરું કર્યું હોય તો પેલા લેણું તો પૂરું કરવું નહીં.
એટલે એટલે વેચીને પૈસા ના લાવ પણ તોય
વાત કરી તો આવડે બે જતા તમે ધંધા કરી નહીં ઉધા ફરી ગયા.
ધંધો કરતો આવડતું નહીં, તાવડે બેસી ગયા. હા હા, સો પડી ગયા.
હાર કરીએ કર્યા બે વાગે બોલાવતો નહીં.
મેં તો મને બેહવા દે તું, આ ફેર મને બોલાવતો નહીં ફરી આવું. હા,
આ તો લગી આ વાત નહીં હમી થાય ને તો લગી બોલા બોલા જ કરી.
આ વાર તો હમી થઈ જશે, પણ પેલું કૂતરાને છોડી મેલે એટલે બધા ત્યાંથી આવશે.
નહીં કૂતરું છોડવાનું, કૂતરું અહીંયા બોધીને કોઈ અહીંયા ખાઈ જાય.
નહીં છોડવાનું.
પણ એ જોયું તમે કૂતરાની બીક કેટલી લાગે હ?
હા, એ તો છોકરો એટલે બીવ. હા હા, એ જેન જેનો છોકરો એટલે બીવ.
બીવાણ બીવાણ કેવા બીવા? હા, આ તમે કોણ તાર કૂતરું શું ફેણવાનું હોય?
આ તાર પૂછું તો એ છોકરો જેન જેનો ને એટલે બીવ.
બીવા હવે રહેવા દો, રહેવા દો.
હા, એ છોકરો ને એટલે બીવ.
હા, છોકરો નહીં બધા બીવા માર કૂતરા બધા બીવા, બધા ફળફળ થઈ રહે.
તા બધા કોઈ બીતું નહીં. આ આ કોક કોક મોટા આવા દે હમણાં.
એ ખાલી આમ જોવાના કૂતરાને તો કૂતરાને બીવા.
હા હા,
એટલે કૂતરાને મેં ના પાડી ને કે ભાઈ આપણે શાકાહારી નહીં કરવાનું, એટલે માંસાહારી નહીં કરવાનું, એટલે નકર આ વાદળું કશું ના મેલે, આટલા કોઈ ના મેલે.
એ તો કૂતરા નહીં ને બીજા.
આને છૂટું કરી નાખું ને તો આટલા મેં કોઈ ના મેલે.
ના ના, હા તું હા હા, એ વાત સાચી.
હા
હા હા, કઈ ના, આપણે છૂટું કરી નાખો તો ઉભા રોડે ચડી ગયું.
હા
હા, એટલે જતા દુકાન આવી લાય, અહીં લેતો જાજે. શેઠ, બે પડીકો આપજો, બે પડીકો સેવ આપી દો ને બે.
હા, કયા હાલું? બે સેવો આપી દઉં?
આવો
મોરી લો, બે મોરી સેવો.
આવો. હા, બે માવા આપજો, માવા.
હા, અરે માવા અહીં ના મળે, દૂધની ભઠ્ઠીએ મળે. અહીં મળે તો અહીં થોડી દુકાને મળતા હે, અહીંયા પડીકા મળે, માવા થોડા મળતા હે.
અલે મા અલે માવા જે તમાકુ નાખવાની આવે એ માવા.
અલે મગજ કે નહીં જતું રહ્યું. માવા મોરસ આવે કે થોડી કે મેં તમાકુ આવે આવતી છે માવા.
અલે આ માવામાં ચૂનો હોપારીને તમાકુ એ વાળો આમ ગહવા વાળો માવો કહું.
કયો ગહવા વાળો કાકા શું કહેતો હતો?
હા,
સમજાવો હતા. ઓહ, તમાકુ હોપારી શું કે ગહવા વાળો માવો માવો ચિયો માવો કરે?
એટલે એ માવા માવાની તને નહીં ખબર પડતી કે એ શું કે શું ચમનું?
ના
હા,
પેલું ચૂનો તમાકુ ને હોપારી નહીં આવતો માવો એ.
એટલે મસાલો કે તાઈ અમુક ભાષાઓ અમુક શું બીજે બીજે માવો માવો કરતા
પણ એમ કે ના કે
એટલે અમારી બાજુ માવો કે એટલે માવો કહીએ.
હોય. ના ના, સાચી વાત છે.
એમ ના કે લ્યો લાવો ચોત્રીસ રૂપિયા હેડો. વીસ નું ચાર ત્રણ ચોત્રીસ રૂપિયા થયા.
ચોત્રી કેમનું ચોત્રી?
પડીકોના હાથ
આ સાત આઠ રૂપિયા પડી કોના.
આટલો બધો ભાવ વધી ગયો તમારે?
અમારે એને એને ઘરનો નિયમ છે અમારી દુકાને.
અરે વધી ગયો, તમે લાવો ને
આ અમારા છોકરાનો નિયમ હોય એનો, એ હાથ જ લેશે, એ તમને નહીં હાલે પોતને.
સાત રૂપિયા.
હા, ક્યુઆર કોડ જો, ક્યુઆર કોડ.
હા,
સોનો ક્યુઆર કોડ
અલે અહીં મૂકતા નહીં દુકાને ઓનલાઈન પેમેન્ટ કરવાના?
કશું સોના ઓનલાઈન લાવો પૈસા. એ ડબો એ કાકા ડબો તો જાય આ ડબો
લે ડબ્બામાં નાખી દો પૈસા.
અરે આવા ડબ્બામાં નહીં,
હા
હા,
જે પેલું દુકાને ક્યુઆર કોડ નહીં મારેલું હતું સ્કેનર, એવું સ્કેનર આલો એમ કહું.
હા,
આમાં કરતા ડબો આ ડબ્બામાં નાખો નાખો એટલે
અને મારે તો ઓનલાઈન પૈસા હતા, કેશ નહીં પડે મારે કન.
તે ઓનલાઈન જે કરવું હોય પણ આ ડબ્બા નાખો ને, અમે તો ના કહે
આમાં કરો
હવે આમાં ના જાય, પેલું તમારા ખાતામાં જતા રહે, બેંકમાં બેંકમાં જાય તમારા ખાતામાં.
શું
સોના ખાતા
એ બધું અમને નહીં સમજણ પડતી.
એના ક્યુઆર કોડ લબડાય રાખવો પડે તમારે, નહીં રોકડા.
રોકડા હા પૈસા
ને કડાપો કરવો એના કરતા.
અલે યાર, આ ધંધો કરો ને હવે ક્યુઆર કોડ નહીં રાખતા તમે એક તો.
એટલે એ બધો કડાપો અમને કશું
ભાઈ દવા દે એ
હા,
ના ફાવે.
નીકળતા.
નહીં જોતું જા.
હવે તેને કૂતરું બલાડું બચકું ના બદલે જોજો.
હા, તમે બહુ મોટા શેડા બનાવ્યા છો.
હા હો, વહી આવે ના આવે આવે આપણને ના સમજણ પડે એવું બોલે
તો કયું કે આ ડબ્બો જ કાઢી ના લે અને નોખ ડબ્બામાં જરા નાખો એટલા નાખો નહીં.
તના મિલ નોખો એટલા તા સમજણ આપણને
Q R code, Q R code કાકા શું આવે ક્યુઆર કોડ એટલે?
એ બે જો મને શી ખબર, તું કોકને પૂછ ને.
તો તમને ના ખબર? આટલી બધા ઉંમર થઈ ને
નહીં ખબર તને જ કહું તને.
તમને નહીં ખબર?
તો તું પૂછી ને તારા ફોન નહીં પેલો એમ આમ આમ પેલા નહીં આમ પૂછ્યું બધા છોકરા મેં જોયું હતું આમ પૂછે ને એટલે કહ્યું કે આવે કોને કોને પૂછવાનું આવે.
એ એને પૂછી દઉં.
હવે એ બધે ક્યાં તાર પૂછવા જવાનું જરૂર હોય?
અરે કાકા એ એપ્લિકેશન જ આવે, મોબાઈલમાં જ આવે એ.
તો એમ કે ને નકલ તું તો આ તો ચારે ના એ પૂછવા.
ના ના એ એને પૂછે ને એનું રિઝલ્ટ ક્લિયરિટી સારી હોય અને સમજાવવા સારું પાહું કમ્પ્લીટ સમજાવે.
હા તે પૂછજો એને
ઉભો રહેજો. હા, ક્યુઆર કોડ એટલે શું?
અને જેલ ફાડીને આવો, ડોબાઓ, ગધેડાઓ, આખી દુનિયાને ખબર હોય ક્યુઆર કોડ એટલે શું. અને તમને બેન ક્યુઆર કોડની ખબર ના હોય ને તો જે ધંધો કરતા ને ધંધો બંધ કરી દો.
બોલા.
કરો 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 મારા હા બોલો એના અહીંયા કે અહીંયા આપણે મોજ જાય દુકાન બંધ કરવાની કેપ આવો જે ધંધો કરતા હોય
અલે ઓય અલે ઓલે અહીંયા પાછો આય. એટલે ઉભો રે લે. અરે દોઢ મિનિટ લેવલા. શકલ યાદ ગારો બોડીને જતો રહ્યો.
આવા દે એને પાછો શકલ યાદ ને આવશે એવો હદનારો પાછો તો આવશે તાન.
શકલ મને યાદ, શકલ યાદ. હા ગમે તારા ઝપટા છે હોય છે ને દોડે તોણી બોધીને મારું.
હા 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 અમે ગમે તે કરીએ
હા અને આપણે ઘરમાં કોઈ ગાર નહીં પડતું અને એવો વળી ગયો.
તો પછી તો
અને એમાં કહો આ તોતરી ડૂબ્યો.
તો એમાં કઈ હમણાં ખબર નહીં પડતી હોય, અમારે બધી ખબર પડે એ એમાં તો
અમે કઈ હમું ડોબા આવડો મોટો ધંધો લઈને બેઠા ને તા આ માલ જ કેટલો હત્યાનો માલ ભરીને બેઠા કે અમે ગધેડા છે.
એમને એમ થોડા બેઠે છે અમે. તો તો તમારે જેમ થોડો કારખાનામાં જઈએ અમે.
તા પછી વાત કરે હતી. અને એના કરતા આપણે એવો લોડું ઉછમ ઉછમ કરે, લોડું ઉછમ ઉછમ કરે ને વીસ હજાર કમાતો છે.
સાચી વાત કાકા, એના કરતા તો આપણે સારો ધંધો કરીએ. હ વાત કરી એમને તમે બીજે જ વતરો કરવાની જતા વાત કરો તે પોતે શેઠ શેઠ શેઠનો ધંધો કરે.
તા નહીં જતા ને આ જે મળે લઈને બેહી રહીએ આપણને પોતે જ કહેવાય આપણે.
તો આ તો મોબાઈલ હતો આપણને ખબર પડી, નકર ના પડે કાકા.
ના પણ અંક આપણને ગારો પડી ગયો ખબર પડે.
તો ભાઈ આ તો છેતરાય જાય આપણને.
આ કોમ ફોન તારો કોમમાં આવી ગયો.
તો તો આ તો મોબાઈલ લાવેલો કોમમાં આવી ગયો, હપ્તા ભરેલા મારા કોમમાં આવી ગયા.
હા કોમમાં આવ્યો નકર આપણે આ ગારો બોલો પડી ગયો ને ના ગણવાનું મળે.
આ તમે નહીં કહેતા કે ફોન આમ શું ખોતર ખોતર કરો, આવું બધું ખોતરતા હોય અમે.
એ વાત સાચી.
કાકા વાત પડી ચાબા મિલ જાવ જાઓ.
ચા નહીં ઉતારા ચામુ કશું ભલી વાર આવતો નહીં, દૂધ નહીં જા.
અરે આવ રાજુ.
અલ્યા દેવા, ઓહો, તે તો જબરું ભરતી હતી લે માલના બાલ નહીં.
તો
એટલે આ ચારે આ બધું આયોજન કર્યું.
ચેપા હેડ્યો?
એટલે ચારી બાજુ જતો હતો, આ પાણી વાળ્યું હતું ને તો આ બે ચાર દાડા થયા તો ઓટો મારતા આવું.
હા એવું હતું એમ?
હા, અને બે ચાર દાડા પેલા નેહરે તો કયું નતું.
અરે હમણાં હમણાં જ ખોલી. આય કાકો
એટલે
હમણાં વેરાત થઈ હતું તો.
બેસ બેસ, ઉઠો હમણાં હજી.
એટલે પણ
હા લ્યો હમણાં વેરાત થઈ હતી, બહુ મોડું નહીં થયું.
હા
હા
તાર જનાવર ને બુડા આવું.
અરે શું પણ તત્કાળ ઈચ્છા થઈ આ વાત કે નોકરી થાય નોકરી થાય કે કારખાના થાય કે મેર આવે કંપની દાડા પૂરા થાય.
હા, ના જવાય કારખાનામાં. એટલે નહીં કશું પૂરું થતું કારખાનામાં.
તમે ધંધો નો છે પછી દુકાન ખોલી હતા ટબલું ટબલું ચાલુ કરી.
ના ના, તારે હેડતું હશે ને, હેડતું હશે ને બસ.
હા હો હેડે હેડે એમ તો હવે ધીમે ધીમે હેડે.
ધીમે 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 ધીમે
ના ના, એ તો હેડશે. પેલું પેલું નવું નવું હોય એટલે ધીમે ધીમે જ હેડ.
એ
પેલો દોટ નહીં મેલ્યો તો ધીમે ધીમે હેડે.
હા, ના ના, હેડશે.
એકદમ ઊંડું ના થઈ જવાય ને.
ના ના, થશે. આપડે ધંધો એવો એટલે બુડા. અને આવું કઈક જરૂર બરૂર પડે તો કહેજે પાહો.
ના ના કશો વાંધો નહીં, કશો
હો,
એટલે સોની જરૂર પડે એમ ચોખવટ કરજો.
વાંધો ના, કશો.
એટલે પૈસા પૈસા જરૂર હોય ને માલ બાલ ને કઈ આપણે એવું હોય ને તો ફોન કરજો, વાંધો નહીં.
હા હા એમ બરોબર. હા એટલે એટલે વાન કંઈક શાકભાજી કંઈક બીજું કંઈક વધારાનું લાવવું એટલે લાવે ને તાર પપ્પા ખોલે
હો? ના ના, શાકભાજી નું કરો તોય રે અનપુડા ઉતરણી આ પતંગો પતંગો નું કરી થોડુંક કર્યું હોત ને.
અરે બધું ધીમે ધીમે સેટિંગ કરીએ, જેમાં મેરેજ થાય ને મેરેજમેન્ટ એમ સેટિંગ કરીએ અમે.
તમારે જગ્યા તો ઘણી છે તમારે.
જગ્યા તો ઘણી આ બધું નહીં. હવ
હમ, તો પછી ઘણો ધંધો થાય તમારે તો,
હવ
પેલા ફૂલકા બુલકા લાઈન ફૂલ આળે ને
બધું થાય.
બધું બધું.
એ
આ તો આપણી પાસે શું ટાઈમ હોય એમ ધંધો હેડ.
હા હા
હવ
અને તમે બે જણા ઘેર જ રહેવાનો અમે તો પછી.
હવ
અને બીજું બધું કેવું ચાલે?
બસ શાંતિ.
એવું ચારે જવું તા મસાલો ના લાય, મસાલો જ લાય.
હવ તો તે જ્યારે તો સુધી હા મસાલો દે પીરો.
હા તો ભાઈબંધ ભાઈબંધ વાને કહેવાય જો બોની કરાય ને,
હોવે
મેં કહ્યું ને મારો ભાઈ
બોની કરાઈ. હા
દો
હા લે,
આ શું કરો હું?
હા
એટલે આ પૈસા આ બોણી ના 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 ના, એટલે બોણી ના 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 કહેવાય નહીં લે.
એટલે મને ઊંધું કરવાનું કામ કરો તું તું શરમનો દુરુપયોગ કરો ભાઈ બંધ. ના ના પૈસા બિલકુલ વાત જ નહીં કરવાની.
ના હમ ના ના
ના રે ના, કયું ના પૈસા રહેવા દે.
અલ્યા અલ્યા પણ એવું વસ્તુ લે હ અને તને પૈસા લે એમાં તાર તો ઊંધું કરવાનું આવે, કાપી લે ને.
ના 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 ના, પણ ભાઈબંધમાં કે થોડા પૈસા લેવાતા છે? દર રૂપિયા કે ભાઈબંધી વેચી મારવાની મારે?
સારું તા
ના ના એ સારું સાચું.
હા, દર રૂપિયા વેચી ખાવાની મારે ભાઈબંધી?
ના ના વેચાય.
સારું તા દેવા, આપણે બીજા બે મસાલા આલી દે ને, એટલે શું કે આપણે તો મોડાવડી રહેવાનો ને એટલે પછી જોઈ છે.
હા એવું ને
હા, બીજા બે આપી દે, બે કહું પીલા ભાવ છે.
લે.
અને મોરો પડે કો હોય ને તો આલી દે ને, મોરો પડે કો કઈક
હા બે લે લે
મરચા વાળા શું થાય લાઈ બરા?
ના મો તીખું નહીં ખાતો હું, મો એવું આવ્યું ને.
મારા છે મમરા ને ચાલશે ને?
હા હવ હવ
લે ડબલું બબલું તો નહીં.
ના હે હું લાવું ધબ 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 ધબલું તાપ દે ઉભો રે.
હા
લાવા કર રાખો બે બે.
લે ભયા લે દેવા બેટા લે
હા અલ્યા
લે કાકા,
લે તાર ભાઈબંધને ઢબલું લે.
મેલો લે, આ શું કરો તમે વળી?
આવડું મોટું ના ચાલે કાકા.
કોઈ કોથળો
ના ના ના
આ ભર્યા લે અલે અલે એને હેરતો ના ફાવો, આમ ખભે ભર્યું હેરતો ફાવો તને.
બોથળો લઈને આયા વાત કરી હે તો ભરી આવવાના વાત કરી. નહીં એ કહું તો નહીં મેં મેઘલાય વાત કરે છે.
અલે રાસના અલે આ ઘેર દોણા ભરાય કોમમાં આવશે
નહીં મેં મેલું મેલું એ તો કોથળો ભરી જતો છે દોણા
એટલે
ઘેર એને કઈક બાકી.
ભરવા કોમ આવશે આ ઝઘડામાં કરી નહીં લે બુદ્ધિ લે.
કેમ તાર કાકુ આમ કરે?
અરે ના કમળ ડાગરી ખસી મગજ હોવો લે જવાના થઈ.
કચ્છું દવાખાનામાં લઈ જજે પાહો. અને ના હું હંગાત આવે તો હું આય પાહો કે જે.
હાર હાર હા કશો વાંધો નહીં.
હો ના ના, એ તો થાય આવું ગયડું ગયડું મગજ થયું ને એટલે યાર.
લે ફરી કોઈ હાથમાં કરી લે ને હમણાં ઝઘડો લાવ્યો ને ઉંમર થઈ ને એટલે એવું રહેવાનું.
અને હું શું કહું દેવા, જો કોઈ દાડો તું મૂંઝાવ ને તો ખાલી એક રિંગ કરજે. જો અડધી રાતે મિનિટ ના છઠ્ઠા ભાગે આવી ના ઉભો રહો ને તો આપણી ભાઈબંધી નકામી.
ના ના ખરું ખરું. હા બોલ્યો બોલ્યો મારો ભાઈબંધ.
હો, અને હારું તા હું જાઉં. હો એ હા એ હારું.
હાર આવજો. હા આમ આવતો રહેજે બા. હો ને બોલ્યો મારો ભાઈબંધ.
જરૂર પડે ને તો અડધી રાતે રિંગ કરજે.
એ બોલ્યો પણ ખબર તને એના મિનિટનો છઠ્ઠો ભાગ કયો ને એ ખબર એ નહીં હોય.
શું? અરે બધી ખબર એને વાત કરી તે.
શું અત્યારે રાતે બે વાગે ફોન કર્યા ને જો બલૂન ચડાવીને હું જાય કે નહીં જતો?
એ તો કાકા પૈસા ના હોય ને તારા જેવા બલૂનમાં બે, નકર ના બલૂનમાં બે આવ્યા.
એમ નહીં, પૈસા ના હોય તો નહીં, આ લીલા પર મોસ બે હુકા પર ના બો આવે એમ કે ને એવું જ હોય તા.
કશું એવું હોતું નહીં વાત કરી તે.
આ લીલું ભરી એટલે મોસો બે બધી.
કશું લેલું બહાર રે
હા, તા હુકું હતું તને તો કઈ બે દાડા પેલા પેલો માલ લાવવાનો હતો તને તો આવતા નતા કેવાય.
પણ થોડા ઘેર આવીને બેહેરે વાત કરી તે.
ચમ
તે દુકાન બંધ થોડે થોડા કે દુકાન આવીને બેહેરે, બાર દુકાનમાં આવીને બેહેરે.
કશું ને આ લીલું થઈ એટલે મોસો બે બધી.
કશું એવું હતું નહીં. તમારા બધા મનના વેમ હોય એવા. અડધી રાતે જરૂર પડે એવા જ આવે વાત કરી, બીજું કોઈ ના આવે. વાત કરો તે.
પેલો
હા બોલો.
અહીંયા ચો આવ્યું, અહીંયા ચો આવ્યું?
હા તમારા હાથે બેઠા એડ્રેસો બતાવવા બેઠા અહીંયા શું આવ્યું છે?
અરે ભૂલો પડ્યો બતાવો ને યાર.
તે ભૂલો પડ્યો તે અમારા હાથે નેહરા ઘેરી.
દવાખાના કોમથી આવ્યો હું, દવાખાના કોમથી આવ્યો હું.
શું દવાખાના કોમથી આયા એમ?
હોવા
દવાખાના કોમથી આયા તે કોમ થાય, બતાવું તો ખરો એડ્રેસ તમને, પણ એની માટે પૈસા થાય.
હા, એડ્રેસ બતાવે ને પૈસા થાય
હા દસ રૂપિયા થાય.
દસ તો દસ લોન હેડો ને.
હા તો દસ તો દસ તો દસ તો થાય જ ને. તાર બતાવે કે મફત થોડા બતાવવા બેઠા વાત કરી, નવરા થોડા બેઠા તમારાથી.
લ્યો બતાવો ને, ભૂલો પડ્યો અત્યારે, હેડો ને જલ્દી.
થાય થાય તા અહીં રોડ પર નવરા બેઠા એવું લાગે એમને?
ઘરના રોટલા ખાય ઓછું કોઈ કોઈ હાલી જાય.
તા એવા થોડા પૂરું કરી દે.
અરે બતાવો, ભૂલો પડ્યો હું.
હા તો એક કામ કર, તું પેલો પેલો ભૂલો પડ્યો ને તો પચાસ કિલોમીટર તું આગળ આવી ગયો.
હમ પચાસ કિલોમીટર આગળ આવી ગયો.
હા પચાસ કિલોમીટર તું આગળ આવી ગયો. પચાસ કિલોમીટર તાર પાછું જવું પડશે હવે.
હવે અહીં ચો જવાનું તા?
બસ અમારે એટલું જ થશે, પચાસ કિલોમીટર થશે, હા વધારે નહીં થાય.
પચાસ કિલોમીટર પાછું જઈ અને કેટલા લજીનું બતાવી દીધું દહમાં
આગળનું
પૈસા થાય બીજા.
બીજા દોઢ થાય.
એટલે હોતું હશે.
અરે હાસ તો બીજા પૈસા થાય. પચાસ કિલોમીટર અહીંયા આગળ તને બતાવી દઉં, બોલ.
ના ના, હું પચાસ કિલોમીટર પાછો જતો રે.
અને આ વભર વભર હજુ બીજું તારા પચાસ કિલોમીટર પાછું ના જવું હોય ને તો એક બીજો ઊંઘરો રસ્તો હ, પણ એના અઢી થાય.
હા
હોતા હોય પૈસા એટલે બધા.
આ ઊંઘરું આ તો જવું હોય તો
પણ પચાસ કિલોમીટર તું પાછો જાવ, ગેસ બાલતા અહીંયા અઢી હાલ દે ને, આ શોર્ટકટમાં બતાવી દે.
હા તો હું તો હુંઘરો રસ્તો એક બતાવી દે.
હું પાછું હાલ દઉં પચાસ
અહીં હું તો પાંચ કિલોમીટર થાય ને,
તો આ તો બતા પોત જ કિલોમીટર હુંઘરો હુંઘરો જતો રહે પોત જ થાય.
પણ એને સમજાવો કે પચાસ કિલોમીટર આમ જશે, પચાસ આમ કપશે હોય,
અઢી બીજા દે તો હું હુંઘરો રસ્તો એક હત બતાવી દે એને.
પાંચ કિલોમીટર થાય.
હા તો પચાસ કિલોમીટર જઈને હોય શું કરવાનું?
એને એને સમજાય તો એવું કે સમજાવ,
આ દસ તો હાલે તો પચાસ કિલોમીટર લજીનું તે બતાવ્યું હોય ને.
નકર આ ચોકડી અહીં આમ થાય તો લઈ ભાઈ, અહીંયા કે આગું નહીં
હા આગું નહીં પણ એને શું જવું હોય તો બતાવી દઈએ.
જવું હોય તો બતાવીએ ના, એમને ના બતાતો. હા જો ખબર
ના બસ બીજા અઢી હાલ તાર હુંરું જવું હોય તો.
અહીં પાંચ કિલોમીટર થાય,
અઢીયા નહીં હાલવાનો હું.
હે
આ તો પાંચ કિલોમીટર થાય, અહીં બહુ આગું નહીં થતું. હું પણ એ રસ્તો કોઈને ખબર નહીં.
હુંરું જવું હોય તો અને ના તો રખડવા દે, નહીં પૈસા કાઢવાનું આવે નહીં કાઢે, રખડવા
હા
પણ હું હું હવે પાછું જવું પડે.
અમારા હાથે થોડા તમે નહીં હાર્યા.
બીજો પણ હું શું કહેતા, બુદ્ધિ જ લાવ્યો તું.
આમાં ઘરનો થોડો ગેસ બારવાનો. હો હા
હા, ખતરનાક, વગર મૂડી ને કશું નહીં
લાયો ને, ખતરનાક લાયો ને. પછી ધંધો એને કે પડી કોઈ ના બેઠા બેઠા પૈસા.
પૈસા એ બરોબર. હવે હવે આવું જ કરો, ખાલી ખાલી બે એડ્રેસ બતાવ, દસ લઈ લેવાના,
હા આવું જ કરવાનું હોય. અને તમારે મફતમાં કોઈને એડ્રેસ બતાવવાનું જ નહીં.
ના બતાવું ને હવે તો
હા અને એડ્રેસ બતાવવાનું પણ કેવું ખબર, કિલોમીટર હોય ને એ રીતનું એડ્રેસ બતાવવાનું.
એ રીતનું. એટલે હવે કેવું,
પાંચ કિલોમીટરનું એડ્રેસ બતાવવાનું દસ રૂપિયા, એનાથી આગળ કે અમને ખબર નહીં.
હવે કેવું કોઈક એડ્રેસ પૂછે ને તો કેવું કહેવાનું, ભાઈ તારે દસ કિલોમીટર ફરવું હોય કે ત્રણ કિલોમીટરમાં ફરવું હોય, એ રીતે આપણે પૈસા લેવાના.
અને ક્યાંથી લાવી દેવું, હિસાબ કરીને એડ્રેસ આલવાનું.
હા, હિસાબ કરીને એની એડ્રેસ બતાવે. કેલસી જ રાખવું પછી. હવે હવે કેલસી રાખો.
પૈસા ડબ્બા મેં નહીં ને,
હવે ડબ્બામાં નતા, આ તો મૂળ વગર ના ઓમાં સારું ખાવાનું.
તો આ તો મૂડી વગરના પૈસા કહેવાય.
હા, મજા આવી જશે.
મજા આવવાની હો, મજા આવવાની. અને આવું કોઈ કહેવાનું નહીં કહું.
પણ હા, કોઈને એડ્રેસ અને બધા પૂછવા આવશે જ તે આપણો મેન રસ્તો હોય ને કેટલાય આવે.
આ તો આપણે તો કેટલાય આવે તો કેટલાય કાંઈ તો આવ્યું, ફલાણું કઈ ઠેકણું કઈ આવ્યું.
આ આ પેલું શું કઈ વેચનારા નહીં આવતા એરિયા વાળા, આપા કેટલો ગામડો અને આપા કેટલો ગામડો, એમની પાસે પૈસા જ લેવાના કરો.
ફેરિયા વાળા એક ગામડો દીઠ દસ રૂપિયા, પાંચ ગામમાં બતાવો તો પચાસ રૂપિયા.
એક ગામના દસ રૂપિયા લેવાના, પચાસ રૂપિયા થઈ જ જાય, બહુ થઈ જાય.
અને આવા દાડા પચાવે એટલે દાડો પૂરો બહુ થઈ, બેઠે બેઠે પૈસા.
એમાં શું મજા. હારું, હું શું કહું, હારું હે ને પેટ શેટ લાબડી જેવું થઈ ગયું ને, મોઢું તો હે ને એકદમ કડવું જોર થઈ ગયું.
હા
બે દાડે કશું ભાગતું જ નહીં.
ચલ
બે હારું મને એમ જ થયું બે દાડે, એક તો લાબડી જેવું થઈ ગયું.
અત્યારે લગન કદી થતું નહીં, આ શું થયું?
એ તો મને હારી એ સમજણ પડતી નહીં. મેં કે હારું કડવું મોડું કેમ થઈ ગયું? આ રાતને એવું થાય, મોડું મોડું લાગે બધું, પાણી પીવું તો ભાવતું નહીં.
શું વાત કરો?
કંઈક ખાવાનું મંગાય ને કંઈક આમ જે મોડાનો ભાવ એવો મંચુરિયન છે પેલું કંઈક પેલું શું કહેવાય પેલું, હા પછી મંચુરિયન એવું.
શું ખાવાનું? પાવભાજી, પાવભાજી મંચુરિયન
હાલ ને તું પૈસા હાલતો તું લઈ આવું પછી એમ.
એવું કરવું
હા તો હું હા
તેમ કરો. પણ પેલા તમે હાથ પગ ધોતા હો, બરાબર, પૈસા પૈસા કાઢી મેલું, પછી તમે લતા આવો, બરાબર?
હા હેડ હું આપતો લેતો હો હો અને તો હું ઉઠી જ જઈને સાયકલ લઈને લઈ આવ્યો.
હા ના હે ના ના, હવે વીતન ફોટો સાયકલ લઈને જાઉં, સાધનમાં ના જજો, ગમે તે સાધનમાં તમને સ્પેશિયલ કરી આલો.
તા તો શું કરું,
હું
પેશે રિક્ષા કરી આલી ચાલતી
તો રિક્ષામાં ના જવાય, ગાડી બાડી કોકની કરો, ગાડીમાં જાવ, ગાડીમાં આવો. પણ ઠંડી કેટલી પડે હ, ઠરી જાવ તો તા હમણાં મોદા પડી જાવ, શું કરવાનું મારે?
આ પેલાની હેડ ને. હા એ વાત સાચી, આપણે ધંધો કરીએ ને. હા તો હું તું મને ગાડી કરી આલ, હું જરીક હાથ પગ મોડું ધોઈને ફ્રેશ થઈ જાઉં એટલે તું ગાડી.
હા મારે તો લાગે એમ. ફ્રેશ થઈને તમે આવો, પછી હું તમને પૈસા આલું. હા હા અને એટલે નહીં આવતો દુકાન બુકાન બંધ કરી દેવો ને.
હા વટી હું લઈ આવું હેડ મંચુરિયન તારો પાવભાજી પણ ડીઓ બચી પાહું કરી લેજે.
હા તો હા હા એ તો હું કરીને બંધ કર્યો. હા હા.
હા હું લેતા આવું.